સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું વોટ્સઅપ ચેટ બેગ્રાઉન્ડમાં તમારો ફોટો સેટ કેવી રીતના કરવો. તમે જોઈ શકો છો, અહીંયા મેં મારો ફોટો સેટ કર્યો છે. આવી જ રીતે તમે પણ કોઈ માતાજી અથવા તમારો ફોટો સેટ કરી શકો છો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી લાસ્ટમાં સેટિંગ પર ક્લિક કરી લેવાનું છે. સેટિંગ પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે નંબર પાંચ પર ક્લિક કરી દેવાનું છે, ચેટ. જેવા તમે ચેટ પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે, તો તમારે અહીંયા નંબર બે પર ક્લિક કરી દેવાનું છે, વોલપેપર. જેવા તમે વોલપેપર પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા બદલો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે બદલો પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો, અહીંયા કંપનીના આલેલા ઘણા બધા ફોટા છે, પણ તમે કોઈ ગેલેરીમાંથી ફોટો લગાવવા માગો છો તો તમારે અહીંયા મારા ફોટા પર ક્લિક કરી દેવાનું છે. જેવું મારા ફોટા લખે છે એના પર ક્લિક કરશો ત્યારે તમારા ગેલેરીમાં જેટલા પણ ફોટા છે બધા ફોટા અહીં બતાવશે. તમે જે પણ ફોટાને સેટ કરવા માગો છો એ ફોટા પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવા તમે ફોટા પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે, તો તમારે ફોટો સેટ કરી દેવાનો છે. સેટ કર્યા પછી વોલપેપર સેટ કરો એના પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે વોલપેપર સેટ કરવા પર ક્લિક કરશો ત્યારે એ ફોટો તમારા વોટ્સઅપના વોલપેપરમાં લાગી જશે. તમે જોઈ શકો, હું તમને બતાવું છું. તમે જોઈ શકો અહીંયા whatsappમાં મારો વોલપેપર ફોટો ચેન્જ થઈ ગયો છે. આવી જ રીતે તમે પણ whatsappના વોલપેપરમાં ફોટો લગાવી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.